વાકરાના અજમેર શરીફ દરગાહના સર્વેના મુદ્દે ન્યાય સંગત અને શાંતિપૂર્ણ ઉકેલ લાવવા સમસ્ત વાકરા મુસ્લિમ સમુદાયનીમાં વાગરાના સમસ્ત મુસ્લિમ સમાજના લોકોએ અજમેર દરગાહના સર્વેના મુદ્દે ન્યાયસંગત અને શાંતિપૂર્ણ કરતું આવેદનદારે આવેદન પાઠવવા મુસ્લિમો હાજર રહ્યા ઉત્તર પ્રદેશની સંભલની ચામાં મસ્જિદનો વિવાદ દેશભરમાં ફકડ્યો છે આ દરમિયાન રાજસ્થાન સ્થિત અજમેર દરગાહ ચર્ચામાં આવી છે દરગાહની ઇમારતના સ્થળે અગાઉ ભગવાન શિવનું મંદિર હોવાના દાવા બાદથી વિવાદ ચાલી રહ્યો છે આંગે કોર્ટમાં સુનાવણી થઈ હતી સુનાવણી દરમિયાન હિન્દુ પક્ષ તરફથી દરગાહ પરિસરમાં એએસઆઈ ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગ સર્વેની માંગ કરાય છે હાલ કોર્ટે આ કેસની સુનાવણીનો આગામી થોડા સમય બાદ કરવાનો નિર્ણય લીધો છે પરંતુ જો આ કેસમાં કોર્ટ તરફથી સર્વેનો આદેશ અપાશે તો સંભલની મસ્જિદ બાદ અજમેર દરગાહનો સર્વે થઈ શકે છે દરગાહના સર્વે મુદ્દે દેશભરમાં મુસ્લિમ સંગઠનો વિરોધ દર્શાવી રહ્યા છે તેવામાં વાગરા મુસ્લિમ સમુદાયે પણ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને આજે છ ડિસેમ્બર બે હજાર જુમાની નમાઝ બાદ મુસ્લિમ સમાજના લોકો વાગરા ડેપો સર્કલ ખાતે ભેગા થયા હતા અને ડેપો સર્કલથી વાગરા મામલતદાર કચેરી સુધી મોનરેડી સ્વરૂપે દેખાવ કરી વાગરા મામલતદાર મારફતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આવેદન સ્વરૂપે દરગાહના સર્વેના મુદ્દે ન્યાય સંગત અને શાંતિપૂર્ણ ઉકેલાવા અપીલ કરી હતી આ વેળાએ મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા હતા પ્રધાનમંત્રીને સંબોધી અને પાઠવેલા આવેદનપત્રમાં જણાવાયું છે કે તાજેતરમાં ચર્ચામાં આવેલ હઝરત ખ્વાજા ગરીબ નવાઝની અજમેર સ્થિત દરગાહ શરીફના સર્વેના પ્રસ્તાવ અંગે અમે દેશના જાગૃત નાગરિક તરીકે અમારી ચિંતાનો અને મુસ્લિમ સમુદાયની લાગણીઓ વ્યક્ત કરીએ છીએ હજરત ખ્વાજા ગરીબ નવાઝ દરગાહ માત્ર મુસ્લિમ સમુદાય માટે જ નહીં પરંતુ સમગ્ર દેશમાં શાંતિ સદ્ભાવના અને ધાર્મિક એકતાનું પ્રતિક છે આ દરગાહની દેશની આઝાદની બાદ દરેક પ્રધાનમંત્રી પોતાની આસ્થા પ્રગટ કરવા પ્રતિકરૂપે ચાદર પણ ચઢાવી છે વર્તમાન પ્રધાનમંત્રી એટલે કે આપ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ આ પવિત્ર સ્થળે ચાદર ચઢાવી અને પોતાની ધાર્મિક આસ્થા વ્યક્ત કરેલી છે આ દરગાહ માત્ર ધાર્મિક સ્થળ જ નહીં પરંતુ ભારતની સાંસ્કૃતિક ધરોહરનો એક મુખ્ય ભાગ છે તેમજ એક ઓગણીસો એકાણુંના ના પ્લેસ ઓફ વર્શિપ એક્ટ હેઠળ ધાર્મિક સ્થળોની પરિસ્થિતિની અને આગવી ઓળખ જાળવવાની જે કાયદેસર ગેરંટી આપવામાં આવી છે તેની આદરપૂર્વક અને કડકપણે અમલવારી કરવામાં આવે તેવી આશા વ્યક્ત કરાય છે વધુમાં આવેદનપત્રમાં જણાવાયું છે કે અમે આ પત્ર દ્વારા વિનંતી કરીએ છીએ કે હજરત ખ્વાજા ગરીબ નવાઝની દરગાહને સંબંધિત આ મહત્વપૂર્ણ બાબત માટે સરકાર તાત્કાલિક સ્પષ્ટતા આપે અને કોઈપણ પ્રકારની તણાવપૂર્ણ પરિસ્થિતિ ટાળવા માટે બાહેનધરી અને દેશના દરેક નાગરિકની ધાર્મિક લાગણીઓને આદર સાથે સંબોધન કરે તમારા ઉત્તમ નેતૃત્વ હેઠળ દેશની સંસ્કૃતિની વિવિધતામાં એકતાને મજબૂત રાખવા માટે સતત પ્રયત્નશીલ રહેશો તેવી મુસ્લિમ સમાજે પ્રધાનમંત્રી પાસે આશા વ્યક્ત કરી હતી આવેદન આપતી સુરતી યુવા સામાજિક કાર્યકર ઇમ્તિયાઝ પટેલ સુદામ મામુ મુસ્તાક દલાલ સાજીદ રાજ સાકીર મુનસી તેમજ સિકંદર ભઠ્ઠી ઇમરાન ભઠ્ઠી અબ્દુલ કામજી માજી સરપંચ કાસમભાઈ રાજ સહિતના મુસ્લિમ સમાજના આગેવાન તેમજ મુસ્લિમ સંપ્રદાયના લોકો હાજર રહ્યા હતા સંવાદદાતા સફીક પટેલ તુફાન એસબી ન્યૂઝ આમ અસ્સલામ વાલેકુમ આજ રોજ સમગ્ર વાગરા તાલુકાથી થી તથા વાગરા ગામ અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના સમગ્ર મુસ્લિમ સમાજના લોકો દ્વારા જે છેલ્લા બે વર્ષથી ભારત દેશમાં તમે જોઈ રહ્યા છો દેશની એકતા તોડવાનો જે પ્રયત્ન છે અમુક સંગઠનો દ્વારા જેનાથી સમગ્ર હિન્દુસ્તાનને પણ વિશ્વના મુસ્લિમો એનાથી આહત છે તમે જો અલગ અલગ બાબરી ધજાથી લઈને અલગ અત્યારે સંભલ ખ્વાજા ગરીબ નવાજ અલગ અત્યારે તમે જો દિલ્હીની જામા મસ્જીદ પર પણ આ પ્રકારના નાપક જે કુચું કરી રહેલા છે એનાથી સમગ્ર વાગડા તાલુકાના મુસલમાન નહીં પણ સમગ્ર હિન્દુસ્તાનના મુસલમાન એનાથી આહત છે અમે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને અને દેશના મહામહિમ રાષ્ટ્રપતિ ડોપડી મોરડી મેડમને આજે વાગડા તાલુકાના લોકો એક અપીલ કરી રહેલા છે મુસ્લિમ સમાજના લોકો કે જ્યારે પણ હિન્દુસ્તાનમાં આવી કોઈ ઘટના બનતી હોય ત્યારે સરકાર ચૂપ કેમ છે અમે આ બાબતે ફરી વખતે વાગડા વાગડા તાલુકાના મામલતદાર મારફતે ભારત દેશના વડાપ્રધાનને એક અપીલ કરીએ કે આપણા દેશ આ એક ફૂલોનો બગીચો છે અમારા તમામ પ્રકારના ફૂલો વસતા હોય એમાંથી તમે જો એક ફૂલ ઓછું કરશો ને એટલે બાગની ખૂબસૂરતી ઘટી જશે એમ આજે ચોત્રીસ કરોડ મુસલમાનો હિન્દુસ્તાનના આજે જે આજે ઘટના બનેલી છે અને ગરીબ નવાની સ્થાનમાં જે સંસ્થા તરફથી અને કોર્ટમાં જે અપીલ દાખલ કરવામાં આવે છે અને અમે આહત અનુભવી રહ્યા છે આ દેશમાં આવું ન હોવું જોઈએ તમે જોઈ લો ને એકાણું માં વર્ષિસ ઓફ એક્ટનો એક જે કાયદો આવેલો આ લોકો આ કાયદાને પણ ઢોળીને પી ગયેલા છે કે જે તે સમયે ઓગણીસો સુડતાલીસ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં જે યથાવત સ્થિતિ જાળવવા તમામ ધર્મના લોકો માટે ફક્ત ને કે મુસલમાનો માટે તમામ ધર્મના જેટલા પણ મંદિર મસ્જિદો છે યથાવત સ્થિતિ જાળવવા રાખવાનો જે ઓર્ડર થયેલો હુકમ થયેલો એને પણ ગોળીને પી ગયા અને આજે નવા નવા નિયમો મુજબ આજે મુસલમાનોને પરેશાન કરવામાં આવી રહેલા છે અને બિલકુલ સાખી લેવામાં નહીં આવે આજે આ શરૂઆત ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી થયેલી છે જો સરકારમાં હસ્તક્ષેપ કરે અને જે આ મસ્જિદો પર ખોટી એલિગેશન થવી જોઈએ એવી અમારી માંગ છે જો આ બાબતે સરકાર કરે તો હિન્દુસ્તાનના ચોત્રીસ કરોડ મુસલમાનો જયારે રોડ પર આવશે ત્યારે મુસલમાનોને તાકાત પ્રજાને ખબર છે અહિંસાવાદી લોકો અમે છે ને બિલકુલ શાંતિપ્રિય સમાજ છે મુસ્લિમ સમાજ હર હંમેશ દેશની એકતા જળવાઈ રહે દેશને આપણો સુપર પાવર દેશ બને ભારત એવું આ મુસ્લિમ સમાજ છે અમે એના સહભાગી લોકો છે પરંતુ જો મુસલમાનને આવી રીતે દબાવવામાં આવશે એ બિલકુલ સખી લેવામાં નહીં આવે આજે વાઘરા તાલુકાના મુસલમાનો રોડ પર આવેલા છે અને આ મુહિમમાં એમની સાથે સમગ્ર હિન્દુસ્તાનના મુસલમાન એમની સાથે ઉભેલો છે કે આ ગરીબ નવાજને સાનમાં જે થઈ રહેલું છે એ સખી લેવામાં નહીં આવે એટલે ફરી વખતે હું જિલ્લા વહીવટી તંત્ર ભારત દેશના વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ મેડમને અપીલ કરીએ કે અમારી જે આ વાગરા તાલુકાના મુસ્લિમ સમાજના લોકોએ આપને જે લેટર લખેલો છે એની ઉપર ધ્યાન આપવામાં આવે ને મુસ્લિમો પર થતો અન્યાચાર અત્યાચાર બંધ કરવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે અસલામ વલેકુમ હાલમાં અજમેર શરીફ દરગાહનો જે બિનજરૂરી જે વિવાદ ઉભો કરવામાં આવેલો છે એના અનુસંધાનમાં વાઘરા બસ ડેપો સર્કલથી મામલતદાર કચેરી સુધી એક આવેદન રેલીનું આવેદન કરવામાં આવેલું હતું એ સફળતાપૂર્વક અમે અહિયાં આવેદન આવેદનપત્ર પાઠવેલ છે અને એનો વિષય એવો છે કે ખ્વાજા ગરીબ નવાજ રલા અલ ની દરગાહ જે આઠસો વર્ષ જૂની છે એટલે મોગલ કાલથી થી પણ ત્રણસો ચારસો વર્ષ પહેલાની દરગાહ છે અને એ ખરેખર હિન્દુ મુસ્લિમ તમામ ધર્મોના માટે આસ્થાનું કેન્દ્ર છે અને આખી દુનિયા માટે પણ શાંતિનું કેન્દ્ર છે આવી પવિત્ર દરગાહને એક વિવાદમાં લઈ જઈને ગુપ્તા નામ હિન્દુ સેનાના અધ્યક્ષ છે અરજી કરેલી છે અને સર્વેની માંગ કરેલી છે તે તદ્દન ખોટી છે અને દેશની અખંડિતતા ભાઈચારાને તોરવાની અને નફરત ફેલાવવાની અને સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનું આ કાવતરું છે તે એ એટલા માટે અમે શ્રી યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને અને સુપ્રીમ કોર્ટને બી અમે અપીલ કરીએ છીએ કે અંદર એ રસ લે અને આનો સુખદ થી સુખદ કોઈ પરિણામ લાવે એવી અમારી માંગણી છે બીજું કે પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ ઓગણીસો એકાણું નો કાયદો છે કે તમામ ધર્મ સ્થળ જે છે એ સ્થિતિમાં રાખવા એની સાથે કોઈ છેડછાડ કરવાની એનું પણ ઉલ્લંઘન છે એટલે ફરીથી વડાપ્રધાન સિંહને અને સુપ્રીમ કોર્ટને પણ અપીલ કરીએ છે કે આની અંદર ઇન્ટરફિયર કરે અને આનું સુખદ પરિણામ આવે અને ફરીથી આવી કોઈ ઘટના ના બને આવા વિવાદ ના બને એવી અમારી માંગણી છે અસલામ એમ જયેશ પટેલ સોશિયલ એક્ટિવિસ્ટ અને સર્વ સમાજસેના ભરૂચ જિલ્લા જનરલ સેક્રેટરી આજે વાગરા તાલુકાના મામલતદાર ખાતે મામલતદાર શ્રીના મારફતે ભારત દેશના યશસ્વી શ્રીને નાઇન્ટીન નાઇન્ટી વન પ્લેસીસ ઓફ વર્સીસ એક્ટના અનુસાર વાગરા તાલુકાના સમગ્ર મુસ્લિમ સમુદાયના વ્યક્તિઓની મનની વાત અમે પહોંચાડવા માટે ભેગા થયા હતા જેના અંદર દરગાહ અજમેર ખ્વાજા ગરીબ નવાઝ કે જે શાંતિ અને સમૃદ્ધિ અને એકતા માટેનું પ્રતિક છે ભારત દેશનું અજમેર ખ્વાજા ગરીબ નવાઝ એ ગરીબોના નવાઝ તરીકે સમગ્ર દુનિયાની અંદર પ્રચલિત છે અને ભારત દેશના અંદર વિજય ઓગણીસો સુડતાલીસની આઝાદી પ્રાપ્ત થયા પછી તમામ દરેક વડાપ્રધાનશ્રી ત્યાં હાજર થઈ અને નકમસ્તક કરી અને ફૂલ ચાર્જર ચડાવી પોતાની આસ્થાને ત્યાં પ્રગટ કરી હતી અને આપણા હાલના કાર્યરત એવા નરેન્દ્ર મોદી શ્રી વડાપ્રધાન એ પણ ત્યાં ઉપસ્થિત થઈ અને ફૂલ ચાર્જર ચડાવી પોતાની આસ્થા પ્રગટ કરી હતી તો આજે લેખિત મારફતે અમે વાગરા તાલુકાના સમગ્ર મુસ્લિમ સમાજ વતી એક વિનંતી કરી રહ્યા છીએ કે ઓગણીસો એકાણું ના જે કાયદાનું વર્સીસ ઓફ એક્ટ કાયદાનું નિયમનું પાલન કરાવવા માટે સરકારશ્રી આ જે ખોટી અરજી કરેલ છે તેના અંદર હસ્તક્ષેપ કરે અને ભારત દેશની વિવિધતામાં એકતાને જાળવી રાખવા માટેનો પ્રયાસ ભારત સરકાર કરે એવી આશા અપેક્ષા